બાપા સાહેબ અને જેવી સરકારી રજાઓના દિવસે શાળા ચાલુ રાખી સરકારી આદેશનું ઉલ્લંઘન કરનાર ફોનિક સ્કૂલ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે શહેર કોંગ્રેસ દ્વારા ડીઈઓ ની રજૂઆત કરવામાં આવી હતી તારીખ ચૌદમી એપ્રિલ બે હજાર પચીસ ના સોમવારના રોજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ડૉ. ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિએ જાહેર રજા મંજૂર કરેલ હોય ત્યારે વડોદરાની મકરપુરા અટલાદરા કલાલી સ્થિત આવેલ ફોનિક સ્કૂલ દ્વારા શાળા ચાલુ રાખવામાં આવેલ હતી આ શાળાએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના આદેશનું ઉલ્લંઘન કરેલ છે આ મામલે મંગળવારે બપોરે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋતિક જોશીની આગેવાનીમાં હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન પત્ર પાઠવી કોની સ્કૂલ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ કોંગ્રેસ પાર્ટી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન પત્ર આપવામાં આવ્યું છે ગઈકાલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આ વડોદરા શહેરમાં જે મકરપુરા ખાતે જે ફેનિક્સ સ્કૂલ છે એ શાળાએ જાહેર રજા હોવા છતાં પણ શાળા ચાલુ રાખી હતી એટલું જ નહીં અગાઉ મહાવીર જયંતિ હોય કે બીજા જે જાહેર રજાઓ સરકાર દ્વારા કરવામાં આવેલી છે તમામ રજાઓના દિવસે પણ એને શાળા ચાલુ રાખી છે આમ તો જ્યારે અમે શાળામાં ગયા તો પ્રથમ નજરે અમને એવું ખ્યાલ આવ્યો કે આ શાળા જે નીતિ નિયમો શિક્ષણ અધિકારી તરફથી આપવામાં આવતા હશે એનું પાલન પણ કરે છે કે કેમ કારણ કે તમે વિચાર કરો કે એની આટલા અટલાદરાને કલાલીમાં બ્રાન્ચ છે અને અમારી પાસે માહિતી છે કે આટલા અટલાદરાની જે બ્રાન્ચ છે એમાં ધોરણ નવથી બારમાં તો એની પાસે ની પરવાનગી છે કે કેમ એ પણ બોર્ડ તપાસો વિશે છે આ લોકોએ મોટા મોટા હોર્ડિંગો મારી દા છે પોતાની જાહેરાત કરી દીધી છે અને જીએસએબી સીબીએસઈ અને આ જે કન્સેપ્ટ અને રેમી સ્કૂલોનો જે રાફડો ફાટી નીકળ્યો છે ખરેખર તમે જુઓ કે શિક્ષણ પદ્ધતિની અધોગતિ થઈ ગઈ આ લોકોએ જે શિક્ષણ સેવાના હેતુથી નહીં પણ શિક્ષણને નફા કમાવાના હેતુથી જે આ શાળાઓ ખુલી ગઈ છે અને બિલાલીની ટોપની જેમ રાફડો ફાટી નીકળ્યો છે ત્યારે જિલ્લા શિક્ષા શિક્ષણાધિકારીને અમે યાદ કરાયું કે બે હજાર ચોવીસનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ગુજરાત સરકારનો જે પરિપત્ર છે કે આ જે ડમી શાળાઓ છે એને બંધ કરવાનો અધિકાર જિલ્લા શિક્ષા શિક્ષણાધિકારીનો હોય છે તો ડમી શાળાઓ પણ બંધ થવી જોઈએ એની માહિતી અમે આવના દિવસમાં આ ડીઓ કચેરીમાં આપીશું પરંતુ આજે તો અમે જે રજૂઆત કરી છે કે આજે મકરપુરામાં જે ફેનિક્સ સ્કૂલ છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એની તમામ પરવાનગીઓ એને કોર્પોરેશનના નીતિ નિયમો પાર્કિંગ નીતિ નિયમોનું પાલન કરેલ છે કે કેમ કારણ કે એ શાળાનું પોતાનું પાર્કિંગ નથી એ શાળાનું પોતાનું પ્લેગ્રાઉન્ડ નથી તો શાળા ખોલવા માટે જે સરકારના નીતિ નિયમો હોય છે એમાંથી કોઈ એનઓસી છે કારણ કે એને જે બે બિલ્ડિંગ ભેગા કર્યા છે આજે જગ્યાએ કોઈ હોનારત થાય તો એ ફાયર બ્રિગેડનો બમ્બો જઈ શકે કે કેમ આ બધા પ્રશ્નો અને આ ફેનિક શાળા જે પોતાની મનમાની ચલાવે છે એના વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટીએ આજે આવેદનપત્ર આપ્યું છે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગઈકાલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે સ્કૂલ ચાલુ હતી એ બાબતે મને પણ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા જાણવા મળ્યું એ બાબતે તરત જ આજે શાળાને નોટિસ આપી છે એનો ખુલાસો માંગવામાં આવેલ છે માધ્યમિક શિક્ષણ બોર્ડના વિનિયમ મુજબ કોઈપણ સ્કૂલ જાહેર રજના દિવસે આવી રીતે ચાલુ ન રાખી શકે વાસ્તવમાં આ રજાઓ જે તે મહાન વિભૂતોની જન્મ જયંતિ ઉજવવા માટે રાખવામાં આવે છે બાળકોને એનો ખ્યાલ આવે શાળાએ આ પ્રકારની બેદરકારી કરી છે તો શાળાને આપણે નોટિસ આપીને એને ખુલાસો માંગીશું અને જો ખુલાસો ન આપે તો આપણે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરીશું આપના માધ્યમથી મિત્રો મારે એટલું જણાવવાનું કે ગુજરાત બોર્ડ હોય કે સીબીએસ બોર્ડ હોય કોઈપણ પ્રકારની ડમી સ્કૂલ છે એને સાખી નહીં લેવાય

વડોદરામાં એવી કોઈ છે નહીં આપ અમને જણાવશો અને જો એવી હશે એની સામે આપણે કડક મકડક કાર્યવાહી કરીશું અને આપને પણ ખ્યાલ પણ છે આવી જે પણ કોઈ મુદ્દા આવશે તટસ્થ રીતે એની સામે કાર્યવાહી કરવામાં આવશે